ગુજરાતની આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતોની બાવીસ જૂને યોજાયેલી ચૂંટણીઓનું પરિણામ આજે જાહેર થશે, જે માટે રાજ્ય ચૂંટણી પંચે જિલ્લા અને તાલુકા મથકો પર મતગણતરી કેન્દ્ર સ્થાપ્યા છે. શાંતિપૂર્ણ અને નિષ્પક્ષ મતગણતરી માટે કડક સુરક્ષા વ્યવસ્થા અને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સમગ્ર પ્રક્રિયા સીસીટીવી કેમેરાની દેખરેખ હેઠળ થશે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. ગુજરાતમાં ભારે વરસાદને કારણે ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષામાં ઉપસ્થિત રહી ન શકેલા વિદ્યાર્થીઓ માટે સરકારે વિદ્યાર્થી હિતલક્ષી નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ શિક્ષણ વિભાગે આવા વિદ્યાર્થીઓ માટે ફરીથી પરીક્ષાનું આયોજન કરવાની જાહેરાત કરી છે. આ નિર્ણયથી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક કારકિર્દીને આગળ ધપાવવાની નવી તક મળશે. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો અડતાળીસમી રથયાત્રા માટે પોલીસે સોળ કિલોમીટરના રૂટ પર વ્યાપક સુરક્ષા તૈયારીઓ કરી છે, જેની વિગતો મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી સમક્ષ પ્રેઝન્ટેશનમાં રજૂ કરવામાં આવી. આ વર્ષે પ્રથમ વખત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈનો ઉપયોગ ભીડ અને આગના જોખમની ચેતવણી માટે કરવામાં આવશે, જેથી ભીડનું સરળ વ્યવસ્થાપન થઈ શકે. આ ટેકનોલોજીથી અનિચ્છનીય ઘટનાઓને નિવારીને યાત્રાને શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરવામાં મદદ મળશે. રથયાત્રાની સુરક્ષા માટે ત્રેવીસ હજાર આઠસો ચોર્યાસીથી વધુ પોલીસ, એસઆરપી, ચેતક કમાન્ડો અને રેપિડ એક્શન ફોર્સના જવાનો ખડેપગે ફરજ બજાવશે. રથો, ટ્રક, અખાડાઓ અને ભજન મંડળીઓની સુરક્ષા માટે ચાર હજાર પાંચસો પોલીસકર્મીઓ મૂવિંગ બંદોબસ્તમાં જોડાશે, જ્યારે ટ્રાફિક વ્યવસ્થા માટે એક હજાર જવાનો તૈનાત રહેશે. ટ્રાફિક અડચણો નિવારવા ત્રેવીસ ક્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી યાત્રા દરમિયાન સુચારુ વ્યવહાર જળવાઈ રહે. રથયાત્રા રૂટ પર લાઇવ મોનિટરિંગ માટે બસો સત્યાવીસ સીસીટીવી કેમેરા, એકતાલીસ ડ્રોન અને બે હજાર આઠસો બોતેર બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ થશે. સાથે બસો ચાલીસ ધાબા પોઈન્ટ અને પચીસ વોચ ટાવર ઊભા કરાયા છે. આ વ્યવસ્થાઓ દ્વારા પોલીસ કંટ્રોલ રૂમ રૂટ પર સતત નજર રાખશે, જેથી કોઈ પણ પરિસ્થિતિમાં તાત્કાલિક પગલાં લઈ શકાય. આ તૈયારીઓથી રથયાત્રા શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે સંપન્ન થવાની ખાતરી આપવામાં આવી છે.